અમદાવાદના ડીજે ટોયોટાના જનરલ અને આસિસ્ટન્ટ મેનેજરે ખોટા કાગળો બનાવ્યા પંદર જેટલી ગાડી બારોબાર નવ કરોડ ઉપરનું કૌભાંડ બહાર આવતા સોલા પોલીસ દ્વારા બંનેની ધરપકડ કરી આખી છેતરપિંડીની વિગતો જોઈએ તો ગ્રાહકો પાસેથી અલગ અલગ મોડલની જુદી ગાડીઓ નંગ પંદર કે જે શોરૂમ કંપની દ્વારા ખરીદી કરેલ નથી તેમ છતાં કંપનીના નામે ખરીદી કરી તે ગાડીઓ બારોબાર વેચી નાખી તે પેટેની રકમ જે તે ગ્રાહકોને ન આપી કંપનીમાં જમા ન કરાવી રૂપિયા નવ કરોડ એકોતેર લાખ તેતાલીસ હજાર ત્રણસો સાત જેટલી રકમ રીતે મેળવી કંપની તથા કંપનીના ગ્રાહકો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ તારીખ ચાર ના રોજ સી ઇ રજનીશભાઈ સુભાષભાઈ અરોરા દ્વારા કરવામાં આવે આ કંપની ત્રણ શોરૂમ પૈકી એક શોરૂમ સોલ અમદાવાદ શહેર ડીજે ટોયટાના નામથી આવેલો છે જેમાં ત્રીજા વિભાગ યુ ટ્રસ્ટ કે જે યુઝડ સેકન્ડ હેન્ડ કાર ખરીદી કરવાનું કામકાજ કરે છે જેમાં સમીર જીતેન્દ્ર કુમાર શર્મા નાની ભાગોડ તાલુકો પ્રાંતિ જ જનરલ મેનેજર તરીકે તથા ચિરાગ નૈનેશભાઈ દત્ત રહે ઉદય એપાર્ટમેન્ટ નારણપુરા અમદાવાદ શહેર આસિસ્ટન્ટ મેનેજર તરીકેનો અને જૂની કાર ખરીદી તથા વેચાણ કરવાનું કામકાજ સંભાળતા હતા કંપની દ્વારા કરાયેલા ઓડિટમાં કુલ ત્રેપન અલગ અલગ મોડેલની ગાડીઓ જે કંપનીની ખરીદીની હતી તે મળી ન હતી આ સિવાય અન્ય પંદર ગાડીઓ કે જેના નાણાં કંપની દ્વારા ચૂકવ્યા નથી ગાડીઓ વિવિધ ગ્રાહકો પાસેથી મેળવી બારોબાર વેચી તેની રકમ કંપની કે જે તે ગ્રાહકોને આપી નથી આમ મળી કુલ અલગ અલગ અડસઠ ગાડીઓ મિસિંગ હતી ગાડીઓ અંગે સમીર તથા ચિરાગ દત્તની પૂછપરછ કરતાં તેઓએ ગાડીઓ કંપનીની જાણ બહાર અન્ય ડીલરો તથા વ્યક્તિઓને વેચી આપી પૈસાની છેતરપિંડીનું બહાર આવતા જેની ફરિયાદ કંપની દ્વારા સોલા પોલીસમાં કરાતા પોલીસે બંનેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે તે ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આસ્થા બારોબાર ડીલરોને વેચતા હોય છે તે અંગે તેઓ ગાડીઓનો તેમનો સ્ટોક હિસાબ ચેક કરતા તેમાં કુલ ત્રેપન ની અછત જણ્યાય આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય જેથી બીજી પંદર ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોવાર ડીલરોને વેચી નાખી હોય એટલે ટોટલ અડસઠ ગાડીઓની કુલ રૂપિયા નવ કરોડ તેતાલીસ લાખ નવ કરોડ એકોતેર લાખ

આ બંને આરોપીઓ કોઈ પણ કસ્ટમર ત્યાં ગાડીઓ વેચવા માટે આવે તો તેઓની પાસેથી ગાડીઓની જે માર્કેટ વેલ્યુ હોય તેના કરતાં ઊંચા ભાવે ગાડીઓનો ભાવ એમને ઓફર કરતા જેથી કસ્ટમર તેમને ગાડીઓની સેલ વેચવા માટે સંમત થઈ જતા ત્યારબાદ આ ગાડીઓ જે સેકન્ડ હેન્ડમાં એમને ખરીદી હોય તે ગાડીઓ કોઈ પણ ડીલરને સસ્તા ભાવે તાત્કાલિક પૈસાની જરૂરિયાત હોય જેથી સસ્તા ભાવે ડીલરને ઓફર કરતા જેથી ડીલર તેમને તાત્કાલિક પૈસા આપતા જે પૈસા કસ્ટમર કંપનીમાં આ લોકો ડીજે ટોયોટોમાં જે ડીલર પાસે પૈસા આવે તે કોઈ બીજી ગાડીઓના સંજીવ રાજપૂતનો રિપોર્ટ S9 ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે